તો હાલો બધા દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો આજ છે ને ઉઠ્યા બહુ લેટ. ગુડ મોર્નિંગ તો ક્યાં જેવું હતું ને ગુડ આફ્ટરનૂન ક્યાં જેવું, કે અમે 12 વાગે ઉઠ્યા, પછી ચા પીધો અને પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં ગામમાં. તો મેં કહ્યું હાલો તમને પણ બતાડીએ. જો નાહી લીધું ને મારે આજ છે ને વિચાર હતો રીલ બનાવવાનો.
હાલો.
અનપોસિબલ, ન મેળવ્યો.
કા કઈ ખુશીમાં?
નકર મને એવું હતું કે હે ને હું આજ એક બે રીલું બનાવી લે, પણ ન મેળવ્યો.
સીતારામ સીતારામ. ઉગે એવા મમ્મી શીપાવણી આવે ઘેર આવે બાપુ.
તારી મરજી, તારી ધૂન કે જ્યાં કે ને
આવું હોય ને.
કે તો અમે ના આવીએ, આલે ન આવવું હોય તો ને તારી મરજી. તો જો ગામમાં જવાનો ફોન આવ્યો તો હાલો અમે હે ને ગામમાં જઈએ અને જોઈએ શું શું કરીએ એ. બરાબર, હાલો આગળ આગળ મળ્યા તો પછી.
મારે રખડવા જાવ તમે જો.
Gonna make you feel so good tonight, girl. Gonna make you sweat tonight, tonight, girl. We're gonna make you feel alright.
બાપુ હો. વાહ બાપુ વાહ.
8 ને અમે ગામમાં બધું લેવા ગયા હતા ને તો લેન ભાગે આવ્યા, એટલે ગા તાર કોઈ વિડીયો ઉતાર્યો નતો ને અમારા જ પ્લાન હતું બહુ મોટું, પણ આખું સક્સેસફુલ ન થયું. એટલે હજે કાલે જવાનું છે.
કાલે જઈએ.
આજે અમારે દરિયે જવાનું હતું ને લુગડા લેવાય જવાનું હતું.
આનું
પણ દરિયે ન પુગાણું, ખાલી લુગડાને લઈ લીધા ને તો અટાણું થઈ ગયું, ટાઈમ આઉટ થઈ ગયો. એટલે પછી અમે ઝટઝટ ભાગે આવ્યા. શોપિંગ બહુ જાજી કરી, પણ તમને અડધી બતાવવા ને અડધી હે ને સરપ્રાઈઝ છે. અડધી તમને 10થી 15 દી પછી બતાડી. હા, એમાં બધું અટાણેથી થોડો થોડો સામાન ભેગો કર્યો, લઈએ, પણ એ અટાણે તમને હું બતાડતી ને એ તમે આના પછીના વિડીયામાં આવીએ તો તેદુ તમે જોજો, જોવાનું ભૂલતા નહીં. છે સ્પેશિયલ હે ને વસ્તુ છે, તો એ અટાણેથી વસ્તુ ચાલુ કરી દીધી. ધીરે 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 આવીએ ને તો તમને હું કે. તો જો હે ને શોપિંગમાં ચાલુ કરીએ. આજ મને ધ્રાર બાધે વળી ગયા ને બધા અહીંયા ત્રણેય થઈને મને આ બૂટું લેવરાવ્યા, નકર મારે લેવાનું તા એક દિવસે તો હું બૂટું જોડ લેવી ને કામ બૂટું જાજા લે લેને કરવું. એટલે મને કે ના અસલ છે એ કે, ને તું કે ઘડીકમાં પાછા લે ને, નકર મણી ફોરા બૂટું હોય એ ગમે.
તો આ ફોરા જ.
આય ફોરા હે, પણ તે કે ના, મને કે આ કંપનીના હે ને હે અસલ બૂટું એ કે, તે ધ્રાર મને કે લે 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 લે. તે એક આ બૂટુની જોડ લીધી, પછી આ લૂઝર લીધા, પછી બીજું હાલો દેખાડો બેન, હું હું લીધું એમ જ કાઢતા જાવ, દેખાડતા જાવ. આ LC વાયકી હે, ટેરાનોવા ને ડિફેક્ટો.
ડિફેક્ટો.
હા, ડિફેક્ટો, ડિફેક્ટો ત્રણેયમાંથી લીધેલ હે. તો એક હા, નિર્મલ હવેથી ચાલુ કરીએ.
નિર્મલભાઈથી ચાલુ કરીએ.
તો નિર્મલ હારું એક જો આ હુડી, એક ઓડી લીધી નિર્મલ હારું. તો કેવા કીણા હે હાર?
મમ્મીની પસંદ છે ઉડી.
એ મણી ગમી, કોમેન્ટમાં કીજો પાછો કીણા અસલ છે ઈ.
ને આ બુસ્કોટ છે ને મેં જોયા ભેગો.
આ નીતાઈ નિર્મલ હારું એણી ગમ્યો તો એણી લીધો, નિર્મલ નહીં ગમ્યો તો. અટાણે કદાચ ઝાખું દેખાતા ને.
ફેરે નહીં લીધો આવો, એના પાસે કઈ હે નહીં.
હે નહીં, કોઈ દીવા પહેરતોય નથી, પણ આ પેલી ફેરે લેવરાવ્યો.
મારે કેમ હે કે
એટલે
આ એનું હે.
એ બે ઈણા હે. પછી વધારે પૂરતા તો લક્ષક નીતાના જ નીકળીએ. હા, મણી હાસે ને એક તો આ પછી હું તો કહેતાય ભૂલે જા. એક આ બૂટ ધ્રાર લેવરાવ્યા, એક આ બુસ્કોટ લેવરાવ્યો મણી.
એક મમ્મીનો બુસ્કોટ.
હા, મણી બુસ્કોટ તો હદ ગમે, એટલે એક આ બુસ્કોટ હજી એમાં કામ હે કોથરીમાં જે કે
એમાં પર્સ છે તારું પાકીટ.
હોય, બીજું કંઈ નથી હોય. પછી નીતાબેનનો, હવે નીતાનો સામાન આવશે હો. તો નીતાનો જો આ ફ્રોક હે, એવડ્યું લોંગ.
લોંગ હે.
લોંગ છે જો.
જરાક ટૂંકું થાય મને.
એટલું જ હોય તો આ બહુ મસ્તીનું લાગે.
મેં ગમ્યું હતું સૌથી.
નીતાની. પછી આ ટી શર્ટ છે એક નીતાની, ટી શર્ટ ઈ મસ્તીની
11-12 વર્ષના થયા લુગડા.
ટી શર્ટ નીતા અહીં જાજાને લીધા, નીતાની જાન તાર શોપિંગનું કહે ને. આ ટી શર્ટ એક હે ઝીણી મા દીકરીને ઝીણી થાય એણી, આ મસ્તીનું હે, મણી ગમ્યું તું.
પછી?
પછી એક આ ગમ્યું હતું, તો કંઈક નીતાને કે આ લે લે, આ મણી ગમ્યું હતું. મણી હાટે કારક ગમે ગમે ને ગમે તાર પછી હું તરત નીતાને કાંક લે લે.
રણિયાને એકલા લેતા આવો, બીજા આવશે.
પછી
પછી એક આ કાર લીધું તી?
ઈ તે કીધું તું કે મારે લેવું ઈ લે લે.
મારા હાટુ લીધું આ?
હું પર નાખી એક આ લીધું.
મને તો નથી ખબર હતી કાર લઈ લીધું.
મેં તને કીધું કે આ નેત લેવું તો તું કે લે લે નહીં કે.
ખાવાનું બનાવે,
તું ફેરી થાય ને બે માં દીકરી વારા ફરતી.
હા ભરજે.
વાંધો નહીં, વાંધો નહીં.
પછી એક આ
ટી શર્ટ.
એક આ લીધું બ્લેક, આ બ્લેક ઈ મણી ગમ્યું હતું. મને ગમે ઓછું પણ ગમે તાર પછી.
ટી શર્ટ લીધા ને બેની લગભગ થાય.
હા.
આ ટી શર્ટ છે ને એ મેં કાયમી પહેરવા હાટુ લીધું.
એક આ નીતા
તૈયાર હોય છે ને તો બુસ્કોટ નો પહેરવા થાય.
આ બ્લેક એક નીતા હાર લીધું. તો એટલા ટી શર્ટ લીધા. કેટલા ટી શર્ટ? 100 ટી શર્ટ, એક ફરાક, એક બુસ્કોટ. પછી હજે જો નીતા બીજું હશે ને હજે લીધું. હજે એક આ બકલ મારા હારું, એક બકલ હમણાં ભાંગે પડ્યું ને બાપુ ભાંગે નાખ્યું હતું ને નીતા ઈ
અમારે હાટુ તો બીજું જ કામ હવે અમારે કેવું. અમારે બનાવવાનું.
તો બસ આ ઈ એટલું આ લીધું ને એ હે ને મારે હે ને વ્યારાનું કરવાનું બાકી હે, તો હાલો હું ફટાફટ મહેમાન આવે તો વ્યારો કરેલા, આ વ્યારાનું બનાવેલા. મહેમાન આવે વ્યારો કરવાનું હોય છે કામ. તો હાલો જો અમે બધા એટાણે હે ને વ્યારો કરવા બેહે ગયા. રીંગણા ટમેટાનું શાક છે.
ખા ખા.
શું થયું?
ઓલું કે મરચું તીખું ને ઓલું તો વધારે ખા તો ખબર પડે.
મરચાં તો હે ને તીખા હે, પણ રોગું માણસ નહીં થયું કે મોરા હે, લાખે ધ્રાર તરાવ્યા. એ ખાવાની ટેસ્ટ એની મોરથી કરવાની હે. આપણે લવિંગિયા કહીએ ને, એ લવિંગિયા મરચાં હે.
તો હું આવ્યો પહેલી વખત હો. બાપુને પૂરી ખવડાવી. હું એટલી એટલો ટાઈમ થયા સાયપ્રસ આવ્યો, હું આવ્યો ને.
હા, તો એમાં થશે ને. એમાં તે કોમેડી આવી હતી. એ કે એ ભાઈની રેવા દ્યો, એ બિસાડા નહીં ભાવતી હોય ને તમે કામ કરવા, એ કે ધ્રાર એ કે મોમો મૂકો. પણ એ જે મેન ને દવા પીવરાવવા વાળો ભાઈ છે એ આજ ભાઈ છે ને જો આજે અટાણે આની હાજરમાં જ છે. તમે કોમેન્ટ કરી હતી ને.
હું ખરેખર આ સાયપ્રસ આવ્યો પહેલી વખત આવ્યો હોય. આને પૂછો, કોઈ દી હું આવ્યો નહીં હોય.
અમે એને ધ્રાર નહોતી ખવડાવી કઈ, પણ આપણે મજાક મસ્તીમાં એને દેતા હતા, પણ એનું મોં નહોતું ખોલતું, એમાં અમે કામ કરીએ? આ દવા પીવરાવી તેણી, દવા પીવરાવતા હતા. હજી આવ્યો ને તો આવવાનો તો હે, આવીએ જ ખરે એકડે વહેલા મોડો, પણ કાર આવે. તમારે કામ વખતરો કામ કે મારી સામનો.
મોરા હે ને, તો વાંધો નહીં. તો જો બધા દાયરો બધો આવ્યો અને વ્યારો કરવા બેહે ગા ને આજ છે ને રેકોર્ડ તૂટે ગઈ કે મારા ભાઈ બધા આવ્યા ને મેં કંઈ રાંધ્યું નથી.
મને મજા આવી હો તેદુ. ભરતની મસ્તી કરતો હતો.
આજ સિમ્પલ ને સાદું શાક રોટલી ને મરચાં તરે લવંગિયા મરચાં તર્યા. બાકી આજ છે ને આપણે કંઈ શોપિંગ કરવા ગયા ને એમાં આજ મોડું થઈ ગયું, એટલે કંઈ લેવા દેવાનું બધું ગામમાં ગયા અને લઈને આવ્યા ને એમાં આજ મોડું થઈ ગયું ને એટલે કંઈ રાંધ્યું બાંધ્યું ને નીતા હું શોપિંગ ઠાવકે કરાવ નાખી હતી. એટલે મારે એમ કા 8:30 ઘેર આવ્યા ને આપણે 8:30 ઘેર આવ્યા એટલે પછી એને જો જઈને અટાણે અમારે 10:15, 10:30 થવા આવ્યા. સિટી મોલને પણ ખાલી થવા માંડ્યું. એટલે એ હાલો અમે વ્યારો કરીએ, તમારે કોઈને કરવો હોય તો હાલો વ્યારો. અમારે જો બધા
મજા આવી હોય તો કોમેડી વીડિયો મને મજા આવી. મને હાલો હવે પહેલી વખત ને.
એટલે હા, એમાં બાપુને જાતો નતો બિસાડાની મોંમાં, બીજો કંઈ વાંધો નતો, એની પૂડી નતી મોંમાં જતી. ન કઈ કહેતો તો ખાવાની મળી એ મજા આવે. આવી આવી આવ્યા વિના નો રીએ બાપુ, આવ્યા વિના ન રીએ. આવી ને
વાતો કરવા તો આવી જાય.
આવી આવી બે એને હક નહીં થાય પણ એવી કદાચ
થાય ને આપણે ઢોકળું થાય એટલે આવે.
આવી
એ નો ગમે શિયાળ ગમે ને ભેગા થાય ને.
હક નો થાય આપણે એલા ને કે વારે ફેરે એલા થતા ને એટલે એને હક નહીં થાય.
મને મારે ફોન કરવાનો હોય કે
આ બાપુનો હોશ મેસેજ જ આવે, બાપુ હોશ મેસેજ નાખવા ને ભાગ્યા આવ્યો પૂરતો. તો આ વીડિયો ચાલુ હે ને બધા તને યાદ કરે એટલે વેલેરો હરવે પૈકી હાલ માર દીકરો. આ બધા જો વ્યારો કરવા બેગા ને તારી વાટ જોઈ પણ તોટા સુધી આવ્યો નહીં એટલે 10:30 થયા એટલે વ્યારો કરવા બેગા ને તું આવે એટલે તારા હારું રાખ્યું. જો બાપુ ફોન કર્યો, હાલો એ વિડીયોને આપણે હે ને એન્ડ કરીએ ને બાપુને ફોન ઉપાડ લઈએ. જો હાર્યો ખોટું નહીં બોલા.
ના ના, આવે એનો ફોન આવે.
છે ને, હાલો તો બાપુને જવાબ દે દઈએ ને પછી.
કીધું આવવાનું.
હાલો ભરતમાં.
ભૂલી જાય ને ત્રણ પણ આવે.
એમાં
બે એટલે બે હાલો હાલો એટલે બે આપી દઉં. ભૂલે ને એટલે બે પણ આવે.
એનું કારણ છે કે પગાર આજકાલ મોડો
હું ભૂલ્યો એટલે મારે હાલ આવી ગયું, બરોબર?
પગાર મોડો.
પગાર થયો નથી ને એકચ્યુઅલી મહિના દિવસ થયા.
હાલો.
ખોટે ખોટે રમીએ શું કરવું?
હા, ઠૂહો અદરો ઠૂહો અત્યારે માણસ જો તો ખરી ઠૂહો.
ભૂલે ને એટલે બે પણ.
પૈસા છે નહીં આપણી આગળ.
બીની તો મકાન લઈ લીધું તો અરવિંદ કઈ તારે કામ થયું કે
શોપિંગ કરે ઓછા પૂરા.
જો અમારી બીનને આપો હો.
હા, જો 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 હજી દિયો જો શોર્ટ ગઈ ગઈ ગઈ.
પંજો.
બાપુને
વાંધો આ તને આપી દઉં હું આપે.
વાંધો નહીં.
દુઃખ ન થવું જોઈએ.
તારે બરમાં આથી મોટી શર્ટ વાપરું.
એક વાર.
ઈ આગળ તું વ્યો જાહે મોજ કરી બાપુ.
કોઈ મારા ભેગા એટલે રેડી.
શર્ટ ડટા હે ને શર્ટ કોકની એ આવે ગો.
બાદશાહ જોઈએ ખાલી.
હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો. ઈ પાછો ના જ આવીએ. ઈ જો કોક ઓલી કોટ પાછું રાણી દબાવ દી હે તો નહીં આવે, નકર આવીએ.
ગળો દબાવી દે એટલે નીકળે રાણી બાદશાહ.
એ
ઉતમાં હામાં, ઉતમાં હામાં ચડે ને.
હાલો ભાઈ, નીતાને દબાઈ ગઈ.
ભરત રાણી.
મહિનો કાઢો, 15 તારીખ બાદ જતા પગાર રે તે ગતિ મહિનો પૂરો થશે.
ગમે ઈ
આથી જઈને વાં જવાનું.
કઈ દે છે.
આથી દે તો ન્યા જા.
ઈ તાની થવાનું છે. હાલે હતો અઠ્ઠો નવ 10.
કોણ કોણ આવી રીતે ઠૂહો રમે ઉથમાં હમા પણ સડાવે ને જવો જણે અમારે જાણી આજ જોયું.
એ
થોડી કોણ બોલવાનું કે ભાઈ તું.
બાઈ બાઈ.
એટલે વરે પાછા.